હર હર મહાદેવ મિત્રો, અમે તમારી વાયડી પરજાને લઈને ઉપડ્યા નાવા. અમે તો ગામમાં લુખી એન્ટ્રી મારીને આવી ગયા પિલોર બાજુ. બોલો, પુલ હેઠે અમારી ગાડી લઈને અમે તમારી ફોર્ચ્યુનર ને BMW ને ચાર બંગડી વાળા ગોઠવી હો. ત્યાં તો અમારી વાયડી પરજા હો યુદ્ધ માટે થઈ જઈ તૈયાર. ત્યાં તો અમારે એક ભાઈ ઉતાવળી નો બહુ મજા ગબડુક દઈને ધુમકો દાબ્યો. ત્યાં તો એની વાંહે બીજો ભાઈ કે કાત્યા મેં આ રહા હું. ત્યાં તો બધા વારા ફરતી ધુમકા દાબવા જ માંડ્યા, ગબડુક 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 ગબડુક. અમારી વાયડી પરજામાંથી એક ભાણા ભોળો નીકળ્યો. બોલો, મન કે ડૂબી જવું. પછી તો અમારી વાયડી પરજા નહીં નહીં થાકીને તે માજી કે હવે કે કિનારનું પાણી રોકી લેવી. પાણી તો રોકાણું નહીં, પણ અમારા વડીલ હતા ને એકેલા કાંડી પરજા કે કાઢો ને કે અમે 3 કલાક થઈ. મારા દીકરા એમને 3 કલાકમાં આખી જિંદગીનું નહીં નાખ્યું. બોલો. પછી તો એમ અમારી વાયડી પરજાને માન માન કાઢીને આપણા જો નહીં બેન થઈ ગયા તૈયાર ને એમાં શર્ટ બર્ટ પહેરી લીધો. અહીંયા વાયડી પરજાને આપણા શર્ટ બર્ટ પહેરીને કર્યા તૈયાર. ત્યાં તો સામે સમરા કાઢી ડમ્ફર આવ્યું ને આપણને ધૂળ ખવડાવી દીધી. તો આપણે પછી નહીં બેન થઈ ગયા તૈયાર ને ફોર્ચ્યુનર કરી તૈયાર. પછી તો આપણા ઘર બાજુ હાલતા થયા. ડખ બખ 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 ડ. મિત્રો, હવે આપણે મળશું નેક્સ્ટ વીડિયો, કેમ કે આ ગાંડી પરજાને આપણે ઘરે તો પોગાડ્યું જોઈએ ને.